નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચાવડા ભરત, રિજિયોનલ એગ્રોનોમિસ્ટ, સમગ્ર ICL પરિવાર વતી આપ સર્વે નિહાળી રહેલ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મરચી જેવા પાકની અંદર ફૂલ અવસ્થાએ ઘણા બધા ખેડૂત મિત્રોનો સવાલ હોય છે કે કેવા પ્રકારના ગ્રેડનો ઉપયોગ કરવો જોઈએ. તો હું આપણી સમક્ષ લઈને આવ્યો છું એક આઈસીએલનો ફર્ટિફ્લો ગ્રો નામનો ગ્રેડ, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન આવે છે, છત્રીસ ટકા ફોસ્ફરસ આવે છે, પાંચ ટકા પોટાશ છે, સાથે સાથે ચાર ટકા મેગ્નેશિયમ ઓક્સાઇડ છે અને ચાર ટકા સલ્ફર છે. આ ગ્રેડની વાત કરીએ તો આ ગ્રેડની અંદર જો પીએચ છે એ ત્રણ પોઈન્ટ સાતનો પીએચ છે અને સોલ્યુબિલિટી ચારસો ગ્રામની છે. જ્યારે ફૂલ જેવી ફૂલ અવસ્થાએ આ ગ્રેડનો મરચીની અંદર ઉપયોગ કરવામાં આવે ત્યારે ફૂલને ખરતા અટકાવે છે અને આની અંદર રહેલું મેગ્નેશિયમ એ પ્રકાશ સંશ્લેષણની ગતિવિધિને વધારે છે અને તેની અંદર રહેલો ચાર ટકા જે સલ્ફર છે એ જે મરચાં છે એની શાઇનિંગની અંદર વધારો કરે છે અને જે મરચાંની ક્વોલિટી છે, ગુણવત્તા છે તેની અંદર વધારો કરે છે. તો આ ગ્રેડનો ઉપયોગ એકરે પાંચ કિલોનું માપ રાખી અને જ્યારે ફૂલ અવસ્થા શરૂ થઈ ગઈ હોય અથવા તો ફૂલ અવસ્થાએ આવવાના હોય ત્યારે મરચીની અંદર કોઈપણ વેરાયટીની અંદર તમે ઉપયોગ કરી શકો છો, જેથી કરી અને તમારા ફૂલ ખરતા અટકે અને ફૂલમાંથી જે ફળ બનવાની જે પ્રક્રિયા છે એને વેગ મળે. જેથી કરી અને આ ગ્રેડનો એકરે પાંચથી છ કિલોનું માપ રાખી અને તમે ઉપયોગ કરી શકો છો. જય જવાન, જય કિસાન.